આસ્થા અને પ્રકૃતિનું સંગમ દેવઘાટ. ચોમાસાની ઋતુમાં પ્રકૃતિનું સાનિધ્ય માણવા માટે ઉમટી પડતા પર્યટકો. ecotourism સેન્ટર, ધોધ, ડુંગરો અને વનરાજી પર્યટકો માટે બન્યું આકર્ષણનું કેન્દ્ર. આદિવાસી સમાજના આરાધ્ય yahamogi માતા, વિન્યાદેવ અને રાજા પાંતુનું સ્થાનક આદિવાસી સમાજનું આસ્થા કેન્દ્ર. surat જિલ્લાના umarpada તાલુકામાં આવેલું આસ્થા અને પ્રકૃતિના સંગમ સમૂહ ecotourism ધોધ, ડુંગરો અને વનરાજીની વચ્ચે પ્રકૃતિનું સાનિધ્ય માણવા માટે પર્યટકોના ઢાળે ધાડા ઉમટી પડે છે. એક તરફ પ્રકૃતિ અને બીજી તરફ આદિવાસી સમાજના આરાધ્ય દેવી દેવતા yahamogi માતા, વિન્યાદેવ અને રાજા પાંતુનું સ્થાનક આદિવાસી સમાજના લોકો માટે આસ્થાનું મોટું કેન્દ્ર છે. umarpada તાલુકાથી 15-20 કિલોમીટરની દૂરી પર સાતપુડાની રમણીય ગિરિમાળામાં આવેલું દેવઘાટ ધામના દર્શન અને પ્રકૃતિની રમણીયતાને માણવા માટે દૂર દૂરથી પર્યટકો ઉમટી પડે છે. દેવઘાટ નદી પરથી પડતો ધોધ પર્યટકોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જ્યારે ઊંચા ઊંચા ડુંગરો અને લીલીછમ વનરાજી પ્રકૃતિના ખોળે રમવા માટે આહ્વાન કરે છે એમ કહીએ તો ખોટું નથી. આમ તો દરરોજ અહીં પર્યટકોનો ખાસ્સો ધસારો રહેતો હોય છે, પરંતુ શનિ અને રવિવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને પ્રકૃતિ પ્રેમીઓ અહીં ઉમટી પડે છે. ઝરમર ઝરમર વરસતા વરસાદમાં પર્યટકો અહીં દેવઘાટ ધામના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સાથોસાથ પ્રકૃતિએ વરેલા સૌંદર્યનું રસપાન કરી પ્રકૃતિ સાથે એકાત્મતાનો અનુભવ કરે છે. રાત્રિ રોકાણ કરવા માંગતા પર્યટકો માટે વન વિભાગ દ્વારા પરિસરીય ecotourism સેન્ટર ખાતે રહેવા જમવાની સદર સગવડ ઊભી કરવામાં આવી છે. અહીં રોકાણ કરવા માંગતા પર્યટકોએ devghatecotourism.in website પર ઓનલાઈન બુકિંગ કરવું ફરજિયાત છે. ecotourism સેન્ટરનું સંચાલન દીવતણ ગ્રામ પ્રવાસન સમિતિ દ્વારા કરવામાં આવે છે. વડીલો પાસેથી જાણવા મળેલી વિગતો અનુસાર દેવઘાટ ધામનું મૂળ નામ દેવકાંટ છે. દેવકાંટ પરથી દેવઘાટ નામ પડ્યું હોવાનું જણાવે છે. આ સ્થળ yahamogi માતા, કાલિકા માતા, વિન્યાદેવ અને રાજા પાંતુનું મૂળ સ્થાનક હોવાનું પણ અહીંના લોકો માને છે. આ ઉપરાંત અહીં બજરંગબલી અને ભગવાન ભોલેનાથ પણ બિરાજમાન છે.
ecotourism સમિતિના પ્રમુખ અને દીવતણ ગામના રમેશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે અહીં આવતા પર્યટકો yahamogi માતાના દર્શન કરી જે પણ મનોકામના ધરાવતા હોય એ અવશ્ય પૂરી થતી હોવાનું કહી તેમણે મહાશિવરાત્રિ અને મકર સંક્રાંતિના પર્વ પર અહીં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડે છે એમ વધુમાં ઉમેર્યું હતું. ચોમાસાની ઋતુમાં ભારે વરસાદ થતો હોય ત્યારે નદીમાં સ્નાન કરવું તેમજ ધોધ પાસે જઈ સેલ્ફી લેવી, રીલ્સ બનાવવી, ફોટોગ્રાફી કરવી જોખમી સાબિત થઈ શકે છે. જેથી પર્યટકોએ અહીં તૈનાત પોલીસકર્મીઓની સૂચનાનું પાલન કરવું તેમજ સહયોગ આપવો જરૂરી છે. શહેરની ભીડભાડથી દૂર પ્રકૃતિની ગોદમાં શાંતિનો અનુભવ કરવા માંગતા પ્રકૃતિ પ્રેમીઓ માટે દેવઘાટ એક ઉત્તમ વીકેન્ડ ડેસ્ટિનેશન છે.